બીરબલની કસોટી। અકબર બાદશાહના દરબારની કાર્યવાહી ચાલી રહી હતી ત્યારે એક દરબારી હાથમાં કાચનો એક વાટકો લઈને ત્યાં આવ્યો. બાદશાહે પૂછ્યું, શું છે આની અંદર? દરબારીએ કહ્યું, આમાં રેતી અને ખાંડ છે. તે શેના શેને માટે? બાદશાહે પૂછ્યું. માફી માંગુ છું હુજુર, દરબારી બોલ્યો, પરંતુ અમે બીરબલની બુદ્ધિની કસોટી કરવા માંગીએ છીએ. અમે ઈચ્છીએ છીએ કે બીરબલ આ રેતમાંથી ખાંડને અલગ કરે. બાદશાહે કહ્યું, જોઈ લે બીરબલ, રોજ તારી સામે એક નવી મુશ્કેલી મૂકવામાં આવે છે. હવે તારે આ રેતને પાણીમાં બોળ્યા વિના તેમાંથી ખાંડને અલગ કરવાની છે. કોઈ વાંધો નહીં જહાંપનાહ, બીરબલે કહ્યું, આ તો મારો ડાબા હાથનો ખેલ છે. કહીને બીરબલે એક કાચનો વાટકો હાથમાં લીધો અને દરબારમાંથી બહાર જતો રહ્યો. બીરબલ બાગમાં જઈને રોકાઈ ગયો અને કાચના વાટકામાંનું મિશ્રણ એક આંબાની આજુબાજુ વેરી દીધું. આ તમે શું કરી રહ્યા છે? એક દરબારીએ પૂછ્યું. આ તને કાલે ખબર પડશે, બીરબલે કહ્યું. બીજા દિવસે બધા તે આંબા નીચે પહોંચ્યા જ્યાં હવે માત્ર રેત જ પડી હતી. ખાંડના બધા દાણાને કીડીઓએ લઈને પોતાના દરબારમાં મૂકી દીધા હતા. અમુક કીડીઓ તો હજી પણ ખાંડના દાણાને ઘસેડીને લઈ જઈ રહી હતી. પરંતુ બધી ખાંડ ગઈ ક્યાં? એક દરબારીએ પૂછ્યું. રેતથી અલગ થઈ ગઈ, બીરબલે કહ્યું. બધા જોરથી હસી પડ્યા. બાદશાહે દરબારીને કહ્યું કે જો હવે તારે ખાંડ જોઈતી હોય તો કીડીઓના ઘરમાં ઘૂસવું પડશે. બધા જોરથી હસ્યા અને બીરબલની ચતુરાઈના વખાણ કર્યા.